મહીસાગરના સંતરામપુરના પરથમપુરમાં મતદાન ચાલી રહ્યું છે. બપોરે એક વાગ્યા સુધીમાં ચાલીસ ટકા મતદાન નોંધાયું છે. બપોર થતાં જ મતદારોનો ઉત્સાહ ઘટ્યો છે. અત્યાર સુધી એક હજાર બસો ચોવીસમાંથી ચારસો સત્તાવન લોકોએ મતદાન કર્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. ત્યારે મતદાન સ્થળેથી અમારા સંવાદદાતા કૌશિક જોશી જોડાયેલા છે. કૌશિક, આપની પાસેથી જાણવા માંગીશું, ફેર મતદાન થઈ રહ્યું છે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે, કેવો માહોલ છે?
જી કિન્નરી, ચોક્કસથી સંતરામપુરના પ્રથમપુરની અંદર ફરીથી મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી જ આ મતદાન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી. અત્યારે બપોરના એક વાગ્યા છે. મધ્યાહનના સમયે મતદારોની સંખ્યામાં થોડા અંશે ઘટાડો થયો હતો, પરંતુ એક સ્થાનિક પ્રસંગના કારણે મતદારો ઓછા થયા હતા. ફરીથી પાછું મતદાન જે છે તેમાં ધસારો મતદારોનો જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે ગરમીની અંદર લોકો મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે લોકો મતદાન મથક સુધી પહોંચ્યા છે. કહી શકાય કે અત્યારે પ્રથમપુર બૂથની અંદર બારસો ને ચોવીસ જેટલા કુલ મતદારો છે, તે પૈકી અત્યારે પાંચસો જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તેમજ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે મધ્યાહનની અંદર પુરુષ તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં મતદાન કરવા માટે મતદાન મથકની બહાર ઊભા છે. કહી શકાય કે અત્યારે સરેરાશ ટકાવારીની દ્રષ્ટિએ જો વાત કરીએ તો અત્યારે પ્રથમપુર બૂથની અંદર સરેરાશ એકતાલીસ ટકા જેટલું મતદાન અત્યારે બપોરે એક વાગ્યા સુધીમાં થઈ ગયું છે. જોકે અગાઉ પણ ટોટલ ઓગણસિત્તેર ટકા મતદાન થયું હતું, ત્યારે આ મતદાન હજુ પણ છ વાગ્યા સુધી ચાલશે. ત્યારે જોવું એ રહ્યું કે છ વાગ્યા સુધીમાં કેટલા ટકા મતદાન મતદાન થાય છે. કિન્નરી.
જી, ધન્યવાદ કૌશિક આ માહિતી માટે.